નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ કૃષિ જગતમાં અને હું છું હર્ષિલ કોયાણી. તો અવારનવાર આપણે ખેતી વિષયક વિડીયો લઈને આવ્યા હોઈએ છીએ. તો આ વખતે પણ આપણે એક ખેતીને લગતો, ખેતી માહિતીને લગતો, એક દવાને લગતો એક સારો વિડીયો લઈને આવ્યા છીએ. તો અમારી આ ચેનલને તમે લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી આ વિડીયોને વધુમાં વધુ ખેડૂત સુધી શેર કરો. તો અત્યારે આજની તારીખ છે ચાર બાર બે હજાર ચોવીસના રોજ મોસ્ટ ઓફ જગ્યાએ શિયાળુ વાવેતર પૂરા થઈ ગયા હોય છે, અમુક જગ્યાએ બાકી રહી ગયા હોય છે. તો શિયાળુ વાવેતરમાં મુખ્યત્વે ધાણા, ચણા, જીરું, ડુંગળી જેવા પાકોનો વધારે વાવેતર થયેલું છે અમારા એરિયામાં, રાજકોટ જિલ્લામાં. તો આ મુખ્ય પાક ચાર પ્લસ ઘણા બધા વરિયાળી જેવા, સૂર્યમુખી જેવા પાકોને વાવેતર થાય છે. તો આપણે આ પાકોમાં હાલતી જનરલ ફૂગનાશક, અત્યારે શિયાળુમાં એવું હોય છે કે શિયાળુમાં વધારે પડતા પ્રશ્ન જીવાતોના ઓછા હોય છે, પણ વધારે ફૂગના રહેતા હોય છે. ડુંગળીમાં મૂળનો કોહવારો, બાફીયો, પછી ધાણામાં જ્યારે ફૂલ ફ્લાવરિંગ આવે ત્યારે ચરમીનો ફૂલ બળી જવું, ચણામાં પીળો સુકારો, લીલો સુકારો, જીરામાં લીલો સુકારો, જમીનનો સુકારો જેવા ઘણા બધા પ્રોબ્લેમ આવતા હોય છે. તો તેના માટે આપણે એક એમએનસી કંપની જેનું નામ છે વિલોવુડ કેમિકલ, જે હોંગકોંગ બેઝથી ઓપરેટ કરે છે. આ એમએનસી કંપની મલ્ટીનેશનલ કંપની છે, તેની એક પ્રોડક્ટ વિશે વાત કરવાની છે. પહેલાં તો આપણે કંપનીનું ઇન્ટ્રોડક્શન આપી દઉં. Company Hong Kong base company છે, ઇન્ડિયામાં અને બીજા ઘણા બધા દેશોમાં કાર્યરત છે. ઇન્ડિયામાં વિલોવુડ ઇન્ડિયા કરી કેમિકલ કરીને કાર્યરત છે, જેની પાસે ઇન્ડિયામાં સત્તરથી અઢાર પેટર્ન પ્રોડક્ટ છે. પેટર્ન પ્રોડક્ટ એટલે કે આ કંપની પાસે જ આ પ્રોડક્ટના બનાવવાના રાઇટ્સ હોય છે, બીજી કોઈ કંપની આ ટેકનિકલ બનાવી શકતી નથી. એવી સત્તર પ્રોડક્ટ, અઢાર પ્રોડક્ટ જેટલી પ્રોડક્ટો આ કંપની બેઝ ઓન કરે છે, જેમાં ફંગીસાઇડ, હર્બીસાઇડ, ઇન્સેક્ટિસાઇડ જેવી ઘણી બધી પ્રોડક્ટો છે. તો આ કંપનીનો અત્યારે ઇન્ડિયામાં બેઝ અમદાવાદ છે, ભરૂચ કંઈક પ્લાન્ટ છે એનો. તો તેની આપણે એક જબરદસ્ત ફંગીસાઇડ પ્રોડક્ટ એટલે કે ફૂગનાશક પ્રોડક્ટનો આપણે આ વિડીયો લઈને આવ્યા છીએ, જેનું નામ છે વેરિક્સ. આ વેરિક્સનું અઢીસો એમએલનું પેકિંગ છે. આમાં એનો પેટર્ન નંબર પણ લખેલો છે. આ કંપની સિવાય કોઈ આ દવા બનાવી શકે નહીં. તો આપણે આના પહેલા ડોઝની વાત કરીએ તો આ દવાનો ડોઝ પંદર લીટરના પંપમાં પચીસ એમએલનો ડોઝ છે. જો તમે પંપ ઓછા છાંટો તો ત્રીસ એમએલ સુધી પણ નાખી શકો. પચીસ એમએલ કરીને બહુ ઘાટો છંટકાવ કરવો, જેનાથી બહુ તમને સારામાં સારા પરિણામ મળે.
ડુંગળીમાં જે ઉપરથી આવતો સુકારો, ડુંગળીના પાન બળતા હોય, અણિયું બળતી હોય, પછી પર્પલ બ્લોચ જે કે ચાંદો પડી જતું હોય ડુંગળીમાં અને પાન પડી જતા હોય, ગૂંચળા વરવા જે વાયરસનો પ્રોબ્લેમ હોય છે, જેવા પાકમાં જેવા રોગમાં બહુ સારામાં સારું રિઝલ્ટ છે આ દવાનું. પચીસ એમએલ નાખીને બહુ સ્ટીકર એડ કરીને બહુ ઘાટો છંટકાવ કરવો. બીજા નંબરમાં ચણામાં સૂકામાં બહુ સોલિડ રિઝલ્ટ છે. જ્યારે ધાણામાં ફ્લાવરિંગ ભરવાનો પ્રશ્ન, ફ્લાવરિંગ ડ્રોપ થઈ જવું, ચરમી લાગી જવી, એમાં પણ બહુ સોલિડ કામ છે આ દવાનું. તો હું ભલામણ કરું છું કે તમને નજીકના એગ્રોમાં કે નજીકના રિટેલર ડિસ્ટ્રીબ્યુટર પાસેથી આ પ્રોડક્ટ મળે તો તમે આનો એકવાર તો અચૂક ઉપયોગ કરજો. બીજું આને આપણે ટેકનિકલ એટલે કે ઝેરની વાત કરી તો આમાં એક સિસ્ટમેટિક ફંગીસાઇડ પ્લસ એન્ટીબાયોટિક દવા છે. તમે માર્કેટમાં વેલિડામાઇસિનનું નામ સાંભળ્યું છે. માર્કેટમાં વેલિડામાઇસિન ત્રણ ટકા લિક્વિડ ફોર્મ્યુલેશનમાં મળે છે. તો આ પ્રોડક્ટમાં વેલિડામાઇસિન છ ટકા એટલે કે ડબલ ડોઝ છ ટકા પ્લસ સ્કોર એટલે કે ડાયફેનકોનાઝોલ, સિજેન્ટાનું સ્કોર જે ખેડૂત વાપરતા હોય તે જ સેમ ટેકનિકલ, આમાં છ ટકા ડાયફેનકોનાઝોલ અને છ ટકા વેલિડામાઇસિન, આ બે કોમ્બિનેશન ભેગા કરીને એસસી ફોર્મ્યુલેશનમાં આ કંપની આ પ્રોડક્ટમાં બનાવેલ છે. એટલે આ એક પેટર્ન પ્રોડક્ટ છે. તો હું તમને ભલામણ કરું છે ભલામણ કરું છું કે આ પ્રોડક્ટ તમે અચૂકમાં અચૂક વાપરજો. આના રિઝલ્ટ બહુ જોરદાર છે. તમને આ આ પ્રોડક્ટનું કોસ્ટિંગ પિસ્તાલીસથી પચાસ રૂપિયા પર પંપનું પડશે. જે હેવી મોલેક્યુલ વાપરો છો તો એ આનાથી વધી જાય કે આના હારોહાર જ તમને આનું કોસ્ટિંગ પડે. તો તમારે જે આ મેં તમને કીધું એ ડુંગળીમાં મૂળિયાનો પ્રશ્ન હોય, એન્ટીબાયોટિક એટલે કે બેક્ટેરિયલ રોગ હોય, મૂળિયામાં બેક્ટેરિયલ રોગ હોય તો પણ આ દવાનો સ્પ્રે તમને જો બહુ વધારે તકલીફ હોય તો ઉપરા ઉપરી પાંચ છ દીના ગાળે બે સ્પ્રે કરવાથી તમને બહુ સોલિડ રિઝલ્ટ મળશે. તો આ દવાનો ઉપયોગ કરવા હું તમને ભલામણ કરું છું. તો જો તમને અમારો આ વિડીયો સરસ લાગ્યો હોય, સારો લાગ્યો હોય અને આ માહિતી સાચી લાગી હોય તો એકવાર આનો અનુભવ કરજો, પછી મને કોમેન્ટમાં કહેજો કે હું તમને અનુભવ મળ્યો કે ન મળ્યો, બરોબર? અને અમારો આ વિડીયો વધારેમાં વધારે ખેડૂત સુધી શેર કરજો. નમસ્કાર, આભાર.